પંચમહાલ જિલ્લાથી પોલીકેબ ઇન્ડિયા લિમિટેડ કંપનીના aluminium conductor P V C cable wire Hazira ખાતે અદાણી પોર્ટ પર પહોંચાડવાને બદલે બારોબાર સગેવગે કરીને છેતરપિંડીના ગુનામાં ત્રણ મહિનાથી ફરાર આરોપીને હજીરા પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઔદ્યોગિક એકમ હજીરા વિસ્તારમાં અદાણી પોર્ટ પર રોજબરોજ માલવાહક જહાજોની અવરજવર થતી હોય છે અને અદાણી પોર્ટથી દેશના વિવિધ રાજ્યોમાં માલસામાનની ડિલિવરી થતી હોય છે. પંચમહાલ જિલ્લાથી પોલીકેબ ઇન્ડિયા લિમિટેડ કંપનીના aluminium conductor P V C cable wire Hazira ખાતે અદાણી પોર્ટ પર પહોંચાડવાને બદલે બારોબાર સગીવગે કરી છેતરપિંડીના ગુનામાં ત્રણ મહિનાથી ફરાર આરોપીને હજીરા પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, ત્રણ મહિના પહેલા પંચમહાલ જિલ્લાથી પોલીકેબ ઇન્ડિયા લિમિટેડ કંપનીના aluminium conductor P V C cable wire Hazira ખાતે અદાણી પોર્ટ પર પહોંચાડવાને બદલે બારોબાર સગેવગે કરી છેતરપિંડીના ગુનામાં ત્રણ મહિનાથી ફરાર આરોપી પૂણા મુંબઈ હાઈવે પર હોવાની માહિતી મળતા હજીરા પોલીસે વેશ પલટો કરીને આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.